ગીર સોમનાથના કોડીનારમાં દબાણ દૂર કરતી વખતે થયેલી ફરિયાદથી લોકોમાં રોષ જોવા મળ્યો. બે દિવસ પૂર્વે પાણી દરવાજા વિસ્તારમાં કોળી સમાજના યુવા અગ્રણી પર પથ્થર ફેંકાયો હતો, જે બાદ મામલો બીચક્યો હતો. શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપ કાર્યકરો રસ્તા પર બેસી ગયા હતા. જો કે બબાલ બાદ પોલીસે સાતથી વધુ લોકો સામે ફરિયાદ કરતા બે હજારથી વધુ લોકોએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. કોળી સમાજ, મુસ્લિમ સમાજ અને ભીમસેના દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અગ્રણી અને પરિવારજનો પર ફરિયાદ રાજકીય પ્રેરિત હોવાનો આક્ષેપ કરાયો.
એ લોકો સમાધાનની મેટરમાં હતી કે જેને કોક બોલાવ્યા હતા, એવું કહેવામાં આવ્યું હતું કે કલેક્ટર સાહેબે બોલાવ્યા છે, ત્યાં ગયા હતા અને એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના બાબતથી ઝઘડો થયો છે. ઝઘડામાં તંત્ર દ્વારા એક એફઆઈઆર કરવામાં આવી છે. એફઆઈઆરમાં અમારા કોળી સમાજના આગેવાન અને અન્ય સમાજના આગેવાનોના નામ છે. હવે આગેવાનોના નામ હોવા છતાં એ લોકોએ પરસ તપાસ કર્યા વગર ફરિયાદ કરી છે.
આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા. સાડા છ વાગે એફઆઈઆર ફાડી એ લોકોએ. તો શા માટે ભાઈ અમારા લોકોને બેસાડી રાખ્યા? પથ્થરમારો એ લોકોએ કર્યો, માયરા એ લોકોએ, તંત્રએ મારા ઘરવાળાને બોલાવેલા છતાં પણ આ લોકોએ આવી રીતના કર્યો ને તંત્ર પણ એટલી બેદરકારી, એક તરફી નિર્ણય લઈ સાજ.
જમાત ચાર આવેદનપત્રો થયા છે. એમાં અલગ અલગ પ્રકારના છે આવેદનપત્રો. એક ત્રણ આવેદનપત્રો એવા છે કે જે એફઆઈઆર થઈ છે તેર સાતના રોજ પોલીસ સ્ટેશનમાં, એ રદ કરવા માટે ખોટી થઈ છે એવી રજૂઆત છે એની. અને એક આવેદનપત્ર એવું છે કે ભાઈ હરિભાઈ વિઠલાણી એને જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે.